હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા છ અને અમારા રૂમનો, પેલા રૂમનો બધો વ્યક્તિઓ મસ્ત રેડી, મસ્ત નાહી ધોઈ અને મિત્રો ઓકે રેડી થઈ ગયા છીએ. ચાય પી લીધી છે, રૂમ ઉપર જ ચા આવી હતી અત્યારે મોર્નિંગ મોર્નિંગમાં. તો બ્રશ કરીને પહેલાં ચા પી લીધી, પછી નહીં લીધું મિત્રો, અને બાકી ફ્રેશ થઈ ગયા. તો મિત્રો, હવે જઈએ છીએ માતાજીના દર્શન કરવા માટે. કદાચ એક ઝલક દેખાય તો દૂરથી બતાવી દેવરાવું. જોઈ લો મિત્રો, ડુંગરો દેખાય છે મહાકાળીમાંનો. અને મિત્રો, ડીકી, મુન્યો અને બધા પેલા રૂમમાં જતા રહેશે. બાકી તો રૂમની હાલત તમે જોઈ શકો છો. અને મિત્રો, ડીગુ આવી ગઈ. અમાય અમાય અમાય, એ ડીગુ વાત કહું, એ ડીગુ. મિત્રો, ડીગુ લેતા આવીએ. તો મિત્રો, ડાયો છોકરો આવી ગયું છે. ગુડ મોર્નિંગ, જય માતાજી બોલો ને મિત્રો. મિત્રો, હું પાવાગઢ આવ્યો છું, હું ડુંગરા ઉપર સૌ છું, દર્શન કરવા જઉં છું. જય માં, જય માં કવા, ટાટા. તો મિત્રો, મુન્નો આવી ગયો છે. ગુડ મોર્નિંગ. મને શું જવાનું? તો મિત્રો, આવું બધું લઈ અને બધાને લઈને ગાડીમાં માલ સામાન મસ્ત ગોઠવી દઈએ અને પછી માતાજીના દર્શન કરવા જઈએ. મિત્રો, આપણે ચાલીને જવાના છીએ, તો અંદર વિડીયોનું મસ્ત શૂટિંગ શૂટિંગ કરતા જઈશું, તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે સાડા છ વાગ્યા છે અને હવે બધું રેડી પેક કરીને નીકળી ગયા છીએ. સીધા મોચી જતા રહીશું અને માનસીથી પછી પદયાત્રા કરી અને સીધા જ પાવાગઢ ઉપર.
એટલે લોબી લોબી ગાડીઓ બધોની ને કા અમારે થાર તો આપણે નહીં, બધી એક જેવી જ છે. પણ આ આવી રીતે ને તો થાને ગાડી હમ તો જવાનું આવી ગાડી ને અને વાદળ અડી જાય જો.
હજુ ખતરનાક પટી ગયો.
અરે
તો મિત્રો, ધુમ્મસ તો હજી થોડો થોડો છે, કદાચ વરસાદનો આગમન થાય તો પલળી રહીશું. પલળીને પછી અત્યારે તો ચડવું પડશે, પણ ચડીશું, જેમ થાય એમ ખરું, દેખા જાયગા. ડુંગરો જ દેખાતો નહીં ને એટલું બધું ધુમ્મસ છે મિત્રો.
તો મિત્રો, અત્યારે છ વાગ્યા ને ત્રેપન મિનિટ થઈ છે. મસ્ત ગાડી પાર્કિંગમાં ઊભી કરી દીધી છે. અને મિત્રો, પાર્કિંગ કરી અને સીધા જ હવે છોકરો બધો ચઢાઈ ચાલુ કરી દેવાની છે ધીરે ધીરે. તો ટાઈમથી ચડી જઈએ ઉપર ઉપર જલ્દી જલ્દી ગરમી ના લાગે એ પ્રમાણે નીચે ઉતરીએ જઈએ. તો મિત્રો, પાવાગઢનો ફર્સ્ટ પગથિયાનો ગેટ આવી ગયો છે. મેં લખેલું છે, માતાજી કે મંદિર જાને કા રાસ્તા સિર્ફ पैंतालीस મિનિટ અઠારસો સીડિયા, મતલબ કે ચો પિસ્તાલીસ મિનિટમાં અઢારસો પગથિયા ચડવાના છે. તો મિત્રો, બોલો મહાકાળી માત કી જય કરી અને ચડવાનું ચાલુ કરી દઈએ. મુન્યોને અને ડીગીમાં બધા નાસ્તો કરવા ગયા છે ત્યાં આગળ. તો મિત્રો, આપો તો નાસ્તો કરવાનો નહીં, ભૂસા પેટે ચડવાના છીએ. હું મિત્રો વધારતો નહીં, પણ વીસ વર્ષથી સલંગ પાવાગઢ આવું છું, વીસ વર્ષથી ચાલતો આવું છું, પણ ઊનના વર્ષમાં જ આવી શક્યો નહોતો. અમારે તો અહીં સંઘ આવે છે મિત્રો. જય મહાકાળીમાં. મિત્રો, પહેલાં પગથિયાથી અમે શરૂઆત કરીએ છીએ. મારા હાથે મુન્યો અને ભૈલો બે જણો છે, ડીગી, મારા બુન અને એની મમ્મી, એ ત્રણ જણો આગળ જો અને મારા બનેવી, મારો ભોણો ગાડીના ડ્રાઈવર એ આગળ જાય. તો મિત્રો, આપણે હવની છેલ્લી બેન્ચમાં છીએ. રાગ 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 ચડાઈ ચાલુ કરી દીધી છે. મિત્રો, ચોક સારું જોવાલાયક જગ્યા હશે તો તમને ચોક્કસથી બતાવતા રહીશું, બાકી તો બને રહેજો. તો મિત્રો, ઉડલ ખટોલાની લાઈન છે ત્યાં પહોંચી જઈએ છીએ. લગભગ બસો પગથિયા, બસો અઢીસો કાપી દીધા ને ધીરે ધીરે બધા ઉપર ચડે જ હોય છે. આપણે સૌથી લાસ્ટમાં છીએ મિત્રો. ધુમ્મસ બહુ છે ખતરનાક, બહુ વધારે લોબેણ સુધી જોઈ શકતા નહીં એટલું બધું. બાકી તો આગળ ચકુડી ભાઈલોને જો, ચકુડીને મુન્યો ભાઈલોને જોઈ છે. મિત્રો, વાતાવરણ ચોખ્ખું હતું, મસ્ત દેખાત બધું. બાકી તો ધુમ્મસ ધુમ્મસ છે. ધીરે ધીરે આગળ વધતા રહીએ, તમને અપડેટ હાલતા રહીએ. તો મિત્રો, વિડીયો સ્કીપ ના કરતા, આગળ બન્યા રહેજો વિડીયો. ખરેખર મિત્રો, ધુમ્મસ એટલો બધો હોય કશું દેખાતું જ નહીં. છોકરો આટલા સુધી તો ચડી ગયો. મને થાક લાગે
ના, મારે ઉપર ચડવું હજી. કાકા, વાદળો આવી ગયો.
જીએ રાગ રાગ જઈએ, થાક ખાઈ ખાઈ. વાદળોમાં હતા એ બધા. આ વાદળો દેખાય તાન પર.
હવે તો દોડીએ ને મમ્મી બે.
તો મિત્રો, આટલા મોટી ખીણ છે, ધુમ્મસના કારણે દેખાય નહીં. જોઈ લો.
પેલા આટલે એવડી મોટી ખીણ છે ને ઊંડી, એમાં પડીએ તો દેખાય જ નહીં મિત્રો. ધુમ્મસના કારણે કશું દેખાતું નહીં. હવે ધીરે ધીરે થોડી વાર બ્રેક લઈ અને પછી આગળ વધતા રહીએ મિત્રો. ઠંડો શરબત પાણી બાણી પી લઈએ તો થોડી એનર્જી આવી જાય. બાકી તો મળીએ, બન્યા રહેજો.
ભાંગી જાય.
હા મિત્રો, હવે સાતસો આઠસો પ્લસ પગથિયા ચડી ગયા છીએ અને વરસાદ ખતરનાક ચાલુ થઈ ગયો છે, તો રોકાણા છીએ કારણ કે વરસાદમાં પલળી જશું તો પછી ઠંડી લાગશે, કારણ કે ઉપર જેમ જેમ આગળ વધશું એમ એમ પવન એ વધતો જશે તો પછી ઠંડી લાગશે. તો આપણો પરિવાર બધો આટલો ઊભો છે, હું આટલો છું, કાકા જોડે બેઠો છું, એમના જોડે ઓળખાણ થઈ. આ આપણા કાઠિયાવાડ બોટાદથી છે. તો મિત્રો ડીગી બહુ કઠ્ઠી થઈ જઈએ, કોઈને તેડાવતી નહીં. આ બાજુ આ બાજુ આ બાજુ આ લાઈનમાં આ રિક્ષા આવી ભાઈ, આવો દોરો દોરો, તમને નહીં કહેતો. તો મિત્રો ડીગું ચોક ચોક તેડાવે અને પછી દોડે. હા જાય રે જાય. મિત્રો ડીગું બહુ કાઠું થઈ ગયું અને પેલો બે જણા તો કોઈનો હંગાત કરતો જ નહીં, મુન્યો અને ભૈલો બે. જોઈ લે છ નાચે છોકરો ફટોફટ ચડી જાય ઉપર, ત્યાં મન થાક લાગે. તો મિત્રો અમારો સહપરિવાર જ પાછળ છે, વરસાદ ચાલુ છે અને મિત્રો મોબાઈલ એ પલળી જાવ છે, તો આપણે આ થેલીમાં પેક કરી લઈએ છીએ અને પછી પાછો ભરી દઈએ છીએ. પેલા બેઠા મારો ભણો અને મારે બને, જેમ જેમ આગળ વધીએ એમ એમ અપડેટ આપતા રહીએ મિત્રો. બાકી તો જો છોકરો તો આગળ હેડી નીકળે. લે ઉભા રહો, મને હંગાત કરો ભાઈ. તો મિત્રો ગેસના બાટલા ઉપાડી ઉપાડીને જોઈ થાક લાગ્યો. ફોન અમુજો ફોન અમુજો થાક લાગ્યો ખાસો બધો.
પપ્પા બાબુ
હા હવે થોડું જ બાકી
ચોર
કહેતા હતા થાક લાગ્યો, પપ્પા તેરી લે. હ મિત્રો ડીગીને પોઠી કરી લઉં હું. બકુ કરજે, એક એક બકુ કરજે, એક બકુ કરીને જાય.
આ
તો મિત્રો થાક ખતરનાક લાગ્યો. તો મિત્રો ધુમ્મસ એટલો બધો ખતરનાક થઈ ગયો છે, ચડી ચડીને થાકી ગયા છીએ અને હવે હવે ફ્લેટ રસ્તો આવે છે સીધો, તો ડીગીને ઉતારી દીધી અને મારા બુનને એટલે કે એને ફઈના પાસે છે ડીગી તેડેલી છે અત્યારે. મિત્રો જો ઝાડ છે નજીક નજીક તો એ દેખાતા નહીં, વાતાવરણ એટલું બધું તંગ થઈ ગયું હોય ને કશું ખબર જ નહીં પડતી. પચાસ મીટર આગળ જઈએ ને એટલે મિત્રો કશું દેખાતું નહીં બિલકુલ.
બાકી તો ઠંડુ પીણું ને એવું પીતા પીતા જઈએ. વધારે તો પાણી પીવાનું, કારણ કે પાણીથી મિત્રો ચાલે. બાકી તો વધારે આગું નહીં, પોકી જઈએ. બન્યા રહેજો. આટલો સુધી વિડીયો જોયો છે તો માતાજીના દર્શને કરાવશું મિત્રો. હું છેલ્લા લગભગ વીસેક વર્ષથી પંદર વર્ષથી આવું છું પાવાગઢ મિત્રો સતત. આ ઉડન ખટોલાનો થોભલો. તો બન્યા રહેજો મિત્રો વિડીયોમાં. તો મિત્રો લાસ્ટવાળું તળાવ આવે છે, ઉપર જ હતા એ તળાવ પહોંચી જાય છે. લગભગ પછી પાવાગઢ માતાજીનું મંદિર કિલોમીટર આઘું છે, એના કરતાં વધારે આઘું નહીં. તળાવમાં પહોંચી જઈએ છીએ. પાણી બહુ ઓછું છે. પાવાગઢ આવીએ એટલે મિત્રો પગથિયા ઉપર પાણી હોય છે. બાકી તો હવે થાક બધો ઉતરી ગયો, કારણ કે મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે. અને ડીગી બેનને લઈ આવેલી છે કેરી. ડીગુ, આ મારો ભણો છે યુવરાજ. હા, ઓહો, પેલો ગજારા. તો મિત્રો શેઠ પહોંચી જાય છીએ. હવે લગભગ બસો મીટર છે અને નારિયેળ, ધજા અને એવું બધું લઈ લીધું છે. મુન્યા અને ઠંડી હોય છે, જબરદસ્ત ઠંડી ચડી છે. આપણે એ પણ લડી રહ્યા છીએ. આખા શેડવાળી જગ્યામાં આવી જાય છે એટલે વરસાદ પડતો નહીં એટલું સારું હોય, બાકી વરસાદ તો ચાલુ જ છે. તો મિત્રો હવે રીગી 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 ચડે જઈએ. ડીગીને ઠંડી ચડી છે તો ઓઢનું ને એવું વટાડી દીધું. મિત્રો મસ્ત ધજા લઈ લીધી છે. પહેલા પાયણ છે, કુબેરજી આવશે અને મુન્યા આવશે. મને ધજા નહીં લેવી અને પહેલા દ્વાર ઉપર પહોંચી જાય છીએ મિત્રો. બોલો મહાકાળી માત કી જય. આપણે પેલી બાજુ થઈને જવું પડશે. તો મિત્રો મસ્ત માતાજીનો નેજો વગેરે ચડાવી દઈએ અને લાઈવ બન્યા રહેજો મિત્રો. આપણે તમને પણ દર્શન કરાવશું. તો હા બેટા, હા આવી ગયા. હજી આગું થોડું એક ઉપાડી લો. તો મિત્રો પહોંચી જાય છીએ પહેલા ગેટ ઉપર, શેઠ મંદિર. મારા બંનેવીને ફોટા પડાવે છે. ગાડીના ડ્રાઈવર ભણો, ભૈલો, મુન્યો, સહપરિવાર. મિત્રો ખરેખર ખૂબ થાકી ગયા છીએ. હવે સીધા જ મંદિરમાં જઈને મળીએ મિત્રો. બીજું તો કશું દેખાતું જ નહીં મિત્રો. ખતરનાક પવન આવે છે, વરસાદ આવે છે, મુન્યાને ઠંડી વાય. મંદિરના પરિસરમાં ફરીએ છીએ.
મિત્રો, અહીંથી વાતાવરણ જ્યાંનું મોસમ ચોખ્ખું હોય એટલે એક નંબર લાગે છે, પણ અત્યારે હાલ મોસમ ખરાબના લીધે કશું પણ દેખાતું નહીં.
One two three start.
Pavagadh મંદિરનો મેઇન ગેટ છે ઉપરનો, અને આ છે મિત્રો કદાચ ચોખ્ખું ચોખ્ખું દેખાતું હોય મહાકાળી માતાજીનું મંદિર. તો મિત્રો પહોંચી ગયા છે માતાજીના સાનિધ્યમાં. જોઈ લે મિત્રો, તમે માતાજીના દર્શન કરી લો. બહુ મસ્ત જગ્યા ખુલ્લી જ છે. આટલા બધા આજે એટલા બધા શ્રદ્ધાળુઓ ઓછા છે, આપણું નસીબ કહેવાય તો આપણે આટલા દર્શન કરવા મળ્યા છે. તો મિત્રો મસ્ત દર્શન તમે કરી લો અને હવે અમે કરી લઈએ, પછી મળીએ. એ મારી બા મહાકાળી મા પાવાવાળી. તો મિત્રો મસ્ત માતાજીનું દર્શન કરી લીધો અને આશા કરું છું કે તમે બધા એ વિડીયો જોતા દર્શન કરી લીધો છે. તમારી મનની મનોકામના માતાજીમાં મહાકાળીમાં પૂરી કરે. બાકી તો મિત્રો અત્યારે હાલ હજી મંદિરના આજુબાજુ પરિસરમાં ઊભા છીએ. દસ પંદર મિનિટ અડધો કલાક બેહવાનો વિચાર છે. તો મિત્રો એટલું બેસી અને વરસાદ તો ચાલુ જ છે, પછી રાગ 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 નીચે ઉતરી જઈએ. ઉડન ખટોલામાં નીચે ઉતારવાનો વિચાર છે. બાકી તો મિત્રો મુન્યાને જબરજસ્ત ઠંડી વાય છે તો બગલમાં હાથ ગાલીને ફરે છે. કે કે દર્શન કર્યા કરી લ્યો
દેહ કરે કરી લે.
મિત્રો. ભાઈ ભાઈ લોહી જો દસ છોકરો આવું ચડીને થાકી ગયો બરોબર ને. તો મિત્રો હવે સીધા નેચર નીકળીએ, ઘણી વાર બેસી બને. તો મિત્રો માતાજીનો નેજો ચડાશે એ જ ટાઈમ આપણે આવી ગયા છીએ મેન મંદિર ઉપર.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા નવ અને મંદિર માતાજીને ટાટા બાય બાય કરી અને હવે નીકળીએ મિત્રો ઘરે. હવે ઉતરવાનું ચાલુ કરીએ છીએ. બાકી તો હજી લાસ્ટ વાર એકવાર જે મિત્રો દર્શન ના કર્યા હોય તો કરી લેજો. મિત્રો, હવે ઉતરીએ છીએ નેચર નેચર નીકળવા અને તમે બન્યા રહેજો. તો મિત્રો, મસ્ત શ્રીફળને એવું આટલા વધેરી દીધું છે, માતાજીનો નેજો ચલાવી દીધો છે અને હવે નીકળીએ છીએ મિત્રો નીચે ઘરે. ઘરે તો ઠીક હાલ નહીં પહોંચી વળીએ, પણ નીચે ઉતરીએ છીએ મિત્રો. તો જેમ જેમ આગળ વધીએ એમ એમ આપણે ચાલીએ. કદાચ સીધા હવે નીચે જઈને જ મળશું. ઉડન ખટોલામાં જવાનું થાય તો તમને બતાવીશું. બાકી તો છેલ્લી વાર ગેટ જોઈ લો. તો મિત્રો, રિટર્નમાં પાંચસો છસો પગથિયા ઉતરી ગયા તો ખબર નહીં પડતી કે છે રીતના ઉતરી ગયા. બાકી તો મિત્રો, હવે છેટ અધમાં આવી ગયા છીએ. ઉડન ખટોલો રહ્યો એટલે પહોંચવા થયા છીએ. મુન્યો મારા હાથે છે, ભૈલો મારો બનેવી, યુવરાજ ભણો, એ બધા આગળ જોઈએ છે અને ડીગી મારા કુંજના જોડે છે પાછળ. તો મિત્રો, ઉતરવામાં તો જરાય તકલીફ નહીં પડતી, હું ચડવામાં ખૂબ તકલીફ પડી હતી. તો હવે સીધા જેમ જેમ આગળ વધીએ એમ એમ અપડેટ હાલતા રહીશું. બાકી તો બન્યા રહેજો મિત્રો વિડીયોમાં. તો મિત્રો, રિટર્નમાં ઉતરતા ઉતરતા ડીગી વાનું ઉડન ખટોલામાં બિહારીને આવ્યા અને આપણે મિત્રો ચાલતા નેચર ઉતરીએ છીએ. મારા બંનેવીને મારા પાછળ છે યુવરાજ, ભવિષ્ય, બાકી લેડીઝ સ્ટાફ હતો એ ટોટલી ડીગી, મુન્યો આ બધાને બિહારી દીધો છે. અને મિત્રો, આપણે અડધા ઉપર, અડધા કરતાં પણ વધારે નેચર ઉતરી ગયા છીએ. હવે લગભગ મારા અંદાજ પ્રમાણે પાંચસો પગથિયા છે, અઢારસો છે, એમાં બારસો તેરસો કાપી નાખ્યો. જો મિત્રો, કહું બહુ કડી મહેનત છે ઉપર પત્રો બધું લઈ જવાની. અહીંના લોકો જ કરી શકે, આપણો કોમ નહીં. હવે મિત્રો, ધીરે ધીરે મોસમ બહુ ચોખ્ખો થઈ ગયો છે, તો હવે સીધા નેચર જઈને મળીએ. તો મિત્રો, હવે વાદળછાયું વાતાવરણ હતું એ થોડું ઘણું ચોખ્ખું થઈ ગયું છે. મેં કીધું લાવો એકવાર હજી બતાવી દઈએ. તો મિત્રો, આપણે હજી આટલાથી આટલું નેચું ઉતરવાનું છે. મિત્રો, થાક તો ઘણો બધો લાગ્યો છે, પણ હવે ઉતરી જઈએ ધીરે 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 ધીરે. મારા બનેવીને હજી મારા પાછળ છે. તો મિત્રો, પહોંચી જઈએ છીએ મોચી રિટર્નમાં. આપણા પરિવારવાળા બધા આવી ગયા છે. હોય ફોન આવ્યો હાલ જ, તો ફટોફટ એમના પાસે જઈએ. બાકી તો બાય બાય કરીએ. સારું કરજો માતાજી, ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો. મસ્ત દર્શન કરી અને નેચાઈ જઈએ છીએ. યુવરાજને હજી પાછળ છે મિત્રો. હવે જોઈએ છીએ કેટલો ટાઈમ લાગે છે એવા.
તો મિત્રો, મસ્ત નીચે ઉતરી ગયા છીએ પાર્કિંગમાં. આપણી ગાડી ત્યાં પડી છે મિત્રો, આપણી બ્લેક કલરની લાસ્ટમાં. તો મિત્રો, મુન્યો ડીગીને નીચે આવી જશું, પણ હજી મારે બનાવીને ગયા નહીં, નીચે નહીં આવે. આપણે એવાની વાટ જોઈ રહ્યા છીએ મિત્રો. આવે એટલે પછી શાંતિથી બધા ગાડી લઈ અને કરીએ. જો મુન્યાને થાક લાગે જ નહીં નાજે.
અરે આમ પહેરીને બેરો બોલ્યા કરો, નદી આવે છે ચોકી કણ ઊભું રહેવાનું છે.
તો મિત્રો, હવે પાર્કિંગમાંથી રિટર્ન ઘર તરફ નીકળી ગયા છીએ. હજી ડાકોર જવાનું છે રણછોડરાયના દર્શન કરવા માટે અને ગલતેશ્વર ગલતેશ્વર મહાદેવ કદાચ ઊભા રહેવાનું થાય તો મહીસાગર નદી તમને બતાવશું. હવે મોસમ થોડો ઘણો વાદળછાયું વાતાવરણ હતું એ ઓછું થઈ ગયું છે, તો એ ડુંગરો તો હજી વાદળોમાં જ દેખાય છે. મિત્રો, હવે નીકળીએ ઘેર.
દસ ફોન લગાયા તાને એક લાગ્યું.
ડીગી બેનને ચશ્મા પહેરી દીધા, અલે મજા આવે છે. તો મિત્રો, રિટર્નમાં શેઠ ચાંપાનેર આવી ગયા છીએ અને આ છે જૂનો કિલ્લો.
જૂનો કિલ્લો.
કિલ્લો શું છે ડીગી? જૂનો કિલ્લો
જૂનો
પતઈ રાજાનો રાજાનો હા.
પટેલ હજાર મજૂર દીકરા ગોતારા જજા.
તો મિત્રો, પાવાગઢનો ફર્સ્ટ ગેટ આવે છે આપણી બાજુનો, એટલે પહોંચી જાય છીએ. અને રાત્રે આપણે લગભગ અગિયાર વાગે પહોંચ્યા હતા, પણ માતાજીની દીવાબત્તી કરીને પછી મેં એન્ટ્રી કરી હતી, એ આપણે બ્લોગમાં બતાવી નહોતું. તો બોલો મહાકાળી માત કી જય જય. તો મિત્રો, હવે ફરી આવશું કોઈક દિવસ તો મળશે. તો મિત્રો, હાલોલ કાલોલથી હવે કેનાલ ઉપર ચડી ગયા છીએ સાબરમતી.
ચાર વાઢી હોય ને તો સારું હતું. ચાર વાગ્યા
હવે સીધા જ નીકળશું ખંડોળી મંદિર આપણા, અને પછીથી સીધા જ ગલતેશ્વર. વરસાદનું વાતાવરણ તો બનાવ્યું છે, આમ કદાચ વરસાદ આવે કે ના આવે, લાગે તો શા આવે એવું. પછી સીધા મહીસાગર નદી જઈને મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા બાર અને હવે ગલતેશ્વર પહોંચ્યા છીએ મહીસાગર નદીએ. નદી અત્યારે હાલ તો ઓછું પાણી આવે છે. હંમેશા મિત્રો ગલતેશ્વર બાજુ આવીએ તો તમને મેળા જેવો માહોલ જોવા મળે.
નદીમાં નાહવા બાવાની છૂટ બહુ સારી હોય છે. બાકી તો નવું પાણી આવેલું નહીં હોય એટલે ચાલુ પાણી થોડું થોડું હોય એવું લાગે છે. હા મિત્રો, ચાલુ છે નદી. અને નીચે બધો, હા, એટલે બધો મેળા જેવું વાતાવરણ હોય છે. તો મિત્રો, અત્યારે વાગ્યો છે એક અને હવે ડાકોર પહોંચ્યા છીએ અને બ્રિજના નેચર ઊભા છીએ. મિત્રો, હવે જઈએ છીએ રણછોડ રાય બાજુના મંદિર બાજુ. તો મિત્રો, બધા ઘરનો ભેગો થઈ અને હવે મંદિર બાજુ નીકળીએ છીએ. આ હોમો ગેટ દેખાય, આ બાઈક જાય એ બાદ થઈ અને રણછોડરાયના મંદિરે જવાય છે. અમે ડીગીને બે જણા છીએ, નીકળીએ. અલ્યા, વેફર કોણ ખાઈ ગયું? સારું, હેડો તાર. તો મિત્રો, અત્યારે એક વાગ્યાને દસ મિનિટ થઈ છે. આવું હોટલમાં જમવા આવ્યા છીએ. હજી ડીશો આવી નહીં. બાકી તો મારા જોડે ડીગું બેસી ગયું છે, તો ડીગુન બે જણા ખાવા બેહવાનું છે. એટલે મેં ઠંડ ડબ્બું કરી લીધું, મૂકી દે માછી. તો મિત્રો, જમવામાં આજે શું શું છે એ તમને બતાવો, બન્યા રહેજો. બાકી આપણે ડાકોરમાંથી થોડી ઘણી ખરીદી કરવાની છે, તો જમીન ફટોફટ ખરીદી કરી અને પછી નીકળી જઈએ છીએ દાજ ઘરે. મિત્રો, મસ્ત જમવાનું આવી ગયું છે. દાળ આવી ગઈ છે, ભાત લેવાના બાકી છે. બટાકાની સબ્જી છે, મગની છે, પછી મરચું આલ્યું છે અને ચટણી ગઈ આ તોય ચાલે. રોટલી છે અને સલાડમાં ડુંગળી છે. બાકી તો મારા હમણાં મમ્મી બેસી ગયો છે. તો મિત્રો, ફટોફટ મસ્ત જમી લઈએ અને પછી ખરીદી કરી અને નીકળીએ ઘરે. તો મિત્રો, મસ્ત જમી અને ડાકોરના બજારમાં ફરીએ છીએ, બધું ખરીદી કરવા માટે ફરીએ છીએ. પણ પહેલાં મેળ આવે તો મંદિરે જતા આવીએ. સ્પેશિયલ તો પેલી મગજ મીઠાઈ આવે છે ને, એ લેવા માટે આવ્યા છીએ. ઘેર જઈએ તો કોઈ પણ હલવી મેલવી હોય તો હાલી શકાય. તો પછી મળીએ મંદિરે જઈને. પોકવા થઈ ગયા છીએ અમે. રાજાધિરાજ શ્રી રણછોડ રાય મહારાજ મંદિર. તો મિત્રો, ગોમતી તળાવના કિનારે બેઠા દસ પંદર મિનિટ. પેલી સત દેખાય આરામ કુટીર એવી.
મિત્રો, ભીડભાડ ઓછી છે પણ ગરમી વધારે છે એટલે કંટાળો આવે. મિત્રો, આ છે રણછોડરાયનું મંદિર, અત્યારે હાલ બંધ છે, મતલબ કે એક બે કલાક પૂરતું બંધ કર્યું છે, દર્શન કરવા જવાને મળતું નહીં. તો મિત્રો, હવે થોડી ઘણી ખરીદી કરી અને પાછા સીધા જ નીકળીએ ઘર હોમાં. તો મિત્રો, બધી ખરીદી પૂરી કરી અને હવે આ ચોકમાં બેઠા છીએ અને રિક્ષા આવે છે તો રિક્ષાની વાટ જોઈ સીધા જ પછી નીકળી જઈએ આપણી ગાડી ઘર. બાકી તો ડીકીમેન માટે લીધો છે પંખો, હાથ પંખો લાવજે બતાવજે. ખાલી હાલો હાલો ખાલી હાલો, હું વાયરો નાખું તને. જો મિત્રો, વાયરો આવ્યો
નહીં હતી પાર્કિંગ આટલામાં કરી દે પાર્કિંગ.
તો મિત્રો પછી નીકળીએ અને ગાડીમાં જઈને પછી નવી કોઈ હોય તો અપડેટ આપીએ. મિત્રો, ડાકોરથી બધી ખરીદી કરવાની, જે લેવાનું તો રણછોડરાયના દર્શન કરવાનું તો ગોમતી ઘાટે ફરવાનું તો બધું ફરી લીધું, દર્શન કરી લીધો અને રમકડો છોકરા માટે ઘણો બધો લીધો છે. અને હવે ઘેર નીકળી જાય છીએ મિત્રો, ત્રણ ને પંદર થઈ છે તો હવે નીકળે છીએ. જોઈએ હવે કેટલા ટાઈમમાં ઘેર પહોંચીએ છીએ. લગભગ ચિલોડા થઈને જ ઘેર આવવાનું તો થશે જ, પણ તો હવે જોઈએ હજી ડેગોમમાં થોડું ઘણું કામ છે, જો રોકાવાનો મેળ આવશે તો અડધો કલાક ડેગોમમાં ખોટી થઈ અને પછી સીધા ઘેર નીકળી જવું. બાકી તો જેમ જેમ આગળ વધીએ એમ એમ તમને અપડેટ આલતા રહીએ. તો મિત્રો, ડેગામાં આવ્યા હતા બધું ખેતીવાડીની વસ્તુઓ લેવા માટે. તો એક ધારિયું લીધું અને એક પોચ લીધી અને પારઈએ કહેવાય, પોચે કહેવાય. વરસાદ ખતરનાક ચાલુ થઈ ગયો છે મિત્રો. ગાડી તો આટલો સાઈડમાં ઊભી છે, પછી હવે પલળીએ છીએ તો ચા પી નીકળી જઈએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા નવ અને આપણે બોર ઉપર છીએ, એડિટિંગ કરીએ છીએ. મિત્રો, વિડીયો બહુ લાંબો છે એટલે ખાસો ટાઈમ લાગી ગયો. બાકી તો આપણે સાત ને પંદરે ઘેર પહોંચી ગયા હતા મિત્રો, અને ખતરનાક એવો થાક લાગ્યો હતો ને તો મસ્ત ગરમ પાણી મેલીને નહીં કાઢ્યું, પછી જમી લીધું. મિત્રો, માફ કરજો, જમવાનું કટ આપણે બતાવ્યું નહીં, કારણ કે આપણા જોડે ટાઈમનું સેટિંગ નહોતું એટલા માટે. બાકી તો મિત્રો, હું હું ખરીદી કરીને લાવ્યા છીએ કાલના વ્લોગમાં બતાવશું, એ બી બતાવ્યું નહીં. અને કોઈ ભાઈની એવી કમેન્ટ હતી કે વિરમભાઈ રૂમનું ભાડું કેટલું હતું, તો મિત્રો રૂમનું ભાડું ચારસો રૂપિયા લીધું. અમે આઠ જણા હતા તો અમે બે રૂમ રાખ્યા હતા, ચારસો ચારસોના બે રૂમ એટલે આ આઠસો રૂપિયા લઈને બે રૂમ રાખ્યા હતા મિત્રો. બાકી તો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના વિડીયો પસંદ આવતા મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે ફરી મળીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય ગુરુ.